મોરબી તાલુકાનો ઘોડાધ્રોઈ ડેમ 100% ભરાઈ ગયો છે, જેથી કરીને હાલમાં તે ડેમનો એક દરવાજો 3 ઇંચ સુધી ખોલવામાં આવ્યો છે અને ડેમનો દરવાજો ખોલતા પહેલાં નીચાણવાળા વિસ્તારમાં આવતા 10 જેટલા ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. છેલ્લા દિવસોમાં પડેલા વરસાદના કારણે સ્થાનિક જળાશયોમાં પાણીની આવક થઈ રહી છે અને દરમિયાન મોરબી તાલુકાના ઝીકિયારી ગામ પાસે આવેલ ઘોડાધ્રોઈ ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે, જેથી કરીને સિંચાઈ વિભાગ દ્વારા આ ડેમના એક દરવાજાને 3 ઇંચ સુધી ખોલવામાં આવ્યો છે અને સિંચાઈ વિભાગના અધિકારી સૂત્રો પાસેથી મળતી વિગત પ્રમાણે ડેમના દરવાજાને ખોલતા પહેલાં નીચાણવાળા વિસ્તારમાં આવતા ઝીકિયારી, ચકમપર, જીવાપર, જસમતગઢ, સાપર, જેતપર અને રાપર ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા અને નદીના પટમાં ન જવા માટે થઈને સૂચના આપવામાં આવી હતી. આ ઉપરાંત માળિયા તાલુકાના સુલતાનપુર, માણાબા અને ચીખલી ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે.